નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મહાગઠબંધનમાં બેઠકોની વહેંચણી નક્કી. કોંગ્રેસ અને આરજેડીયુ મુકેશ સાહની અને પશુપતિ પારસ માટે બલિદાન આપશે. ભાજપના ધારાસભ્ય ગોપીચંદ પડાલકરે કહ્યું, ધર્માંતરણ કરાવનારાઓને મારી નાખો, 11 લાખનું ઇનામ આપીશ. પીએમ મોદીએ કહ્યું, ડોનાલ્ડ ટ્રમ્પના કહેવા પર નહીં પણ પાકિસ્તાનના કહેવા પર યુદ્ધ વિરામ કરવામાં આવ્યું. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ પર સંજય રાવતે કહ્યું, ડોનાલ્ડ ટ્રમ્પ આ વાત કહે તો માનું, મોદીની વાત પર ભરોસો નથી. જગતના તાત માટે મોટા સમાચાર. ખેડૂતોના ખાતામાં 2000ના બદલે આવશે 4000 રૂપિયા. વાહન ચાલકો માટે મોદી સરકારની મોટી ભેટ, માત્ર 15 રૂપિયામાં કોઈપણ ટોલથી પસાર કરો ગાડી. ટ્રમ્પની ધમકી બાદ ઈરાનના સુપ્રીમને સુરાતન ચડ્યું, યુદ્ધ શરૂ, હવે કોઈ દયા માયા નહીં. ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી. 9 જિલ્લામાં રેડ એલર્ટ, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ચૂંટણી પંચનો નવો નિયમ, હવે માત્ર 15 દિવસમાં મળી જશે મતદાન કાર્ડ. G7 દેશોનું ઇઝરાયેલને સમર્થન, ઈરાનને આતંકવાદીનો સ્ત્રોત ગણાવ્યો. કેદારનાથમાં ભૂસ્ખલન, કાટમાળ સાથે 5 શ્રદ્ધાળુઓ ખીણમાં ખાબક્યા, 2ના મોત. લખપતિ દીદી યોજના હેઠળ સરકાર મહિલાઓને વગર વ્યાજે આપશે 5 લાખ રૂપિયા સુધીની લોન. મહારાષ્ટ્રમાં એમએનએસનો ઉગ્ર વિરોધ, શાળાઓમાં હિન્દી પુસ્તકો ફાડીને સળગાવી દેવામાં આવ્યા. ઇઝરાયેલના હુમલાથી ઈરાનના પરમાણુ પ્લાન્ટમાં રેડિયેશનનું જોખમ, ભારત સુધી પહોંચવાની શક્યતા. બીસીસીઆઈને મુંબઈ હાઈકોર્ટ તરફથી લાગ્યો મોટો ફટકો, 538 કરોડ રૂપિયા ચૂકવવાનો આદેશ. પાકિસ્તાને ઈરાનની આશા ઉપર પાણી ફેરવ્યું, કહ્યું અમારા પરમાણુ બોમ્બ અમારા માટે છે. પેટ્રોલ ડીઝલથી લઈને ખાવા પીવા સુધીની બધી જ વસ્તુઓ મોંઘી, પાકિસ્તાનની અર્થવ્યવસ્થા આઈસીયુમાં. ગુજરાતમાં આગામી 48 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, અનેક વિસ્તારોમાં થશે જળબંબાકાર. ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર ભારત પાકિસ્તાન સીમમાં આમને સામને. મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગ માટે સારા સમાચાર, ચીનમાં હીરાની માંગ વધતા હીરા બજારની દિવાળી સુધરી જશે. પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના હેઠળ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકોને દર મહિને મળશે 3000 રૂપિયાનું પેન્શન. ઇન્ડિયા ગઠબંધન યુપીમાં વિધાનસભા ચૂંટણી સાથે મળીને લડશે, અખિલેશ યાદવની જાહેરાત. ઓલાએ લાખો કેબ ડ્રાઈવરો માટે કરી મોટી જાહેરાત, ભાડા પર કોઈ કમિશન ચૂકવવું નહીં પડે.
હવે મકાન માલિકો મનમાની નહીં કરી શકે, ભાડુઆતોને કારણ વગર હેરાન કરવા પર થશે કાર્યવાહી. પાકિસ્તાન સાથેના તણાવ બાદ ભારત સિંધુ નદીનું પાણી રાજસ્થાન તરફ વાળશે. સરકારે જાહેરનામું બહાર પાડ્યું, ભારતમાં બે તબક્કામાં વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. વિસાવદરમાં રાજકીય ગરમાવો, કેજરીવાલના આકરા પ્રહારો વચ્ચે ગોપાલ ઇટાલિયાનો સંકલ્પ. અંબાલાલ પટેલની આગાહી, 3 દિવસમાં ગુજરાતમાં મેઘરાજા થશે મહેરબાન, જૂનના અંતમાં ભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ સર્જાશે. કેજરીવાલે કહ્યું, કોંગ્રેસ ભાજપની ગોદમાં બેઠી છે, તેને મત આપવાનો કોઈ ફાયદો નથી. બિલાવલ ભુટ્ટોનો ભારતને પડકાર, અમારી સાથે વાતચીત કરો, બાકી તો અમે યુદ્ધની તૈયારી કરી રહ્યા છીએ. અરબી સાગરમાં વરસાદી સિસ્ટમ બની સક્રિય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. વકફ સુધારા કાયદા વિરુદ્ધ અબુ આઝમીનું આહવાન, કહ્યું હજારોની સંખ્યામાં આવીને એકતાનો પરિચય આપો. પાકિસ્તાને ઈરાનની કદમબોસી કરવા માટે ઇઝરાયેલને અણુ હુમલાની ધમકી આપી. આઈસીસી વર્લ્ડ કપ 2025નું સંપૂર્ણ શિડ્યુલ જાહેર, ભારત અને પાકિસ્તાનની મેચો માટે આઈસીસીનું ખાસ આયોજન. ચારધામ યાત્રા માટે ભક્તોની ભારે ભીડ, કેદારનાથ ચારધામના 10 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. વિસાવદર વિધાનસભા પેટાચૂંટણી પ્રચાર માટે આજે છેલ્લો દિવસ. શેત્રુંજી ડેમમાં 79,760 ક્યુસેક પાણીની આવક થતાં ઓવરફ્લો થવાને આરે. ઈરાન ઇઝરાયેલ યુદ્ધ વચ્ચે સોનાના ભાવ આસમાને, 10 ગ્રામની કિંમત 1 લાખને પાર. લોહિયાળ સંઘર્ષ વચ્ચે નેતન્યાહુનો મોટો દાવો, ટ્રમ્પની હત્યા કરવા ઈચ્છે છે ઈરાન. ઉત્તર પ્રદેશમાં વીજળી પડતા 24 કલાકમાં 25 લોકોએ જીવ ગુમાવ્યા. તમિલનાડુના સીએમ સ્ટાલિનની મોટી માંગ, કહ્યું સુપ્રીમ કોર્ટમાં પણ તમિલ ભાષામાં ચર્ચા થવી જોઈએ. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 80નો વધારો. ઉત્તરાખંડમાં હેલિકોપ્ટર અકસ્માતોનો સિલસિલો ચાલુ, 37 દિવસમાં પાંચમો અકસ્માત, 13 લોકોના મોત. નવજોતસિંહ સિદ્ધુ ફરીથી રાજકારણના મેદાનમાં પાછા ફરે તેવી સંભાવના. જમ્મુ અને કાશ્મીરમાં આમ આદમી પાર્ટીએ ઓમર અબ્દુલ્લાની સરકાર પાસેથી ટેકો પાછો ખેંચી લીધો. ટીએમસી ધારાસભ્ય હુમાયુ કબીરે કહ્યું, ચૂંટણીમાં મમતાને 200થી ઓછી બેઠકો મળશે. ઈરાને ફરી ઇઝરાયેલ પર બેલેસ્ટિક મિસાઇલો છોડી, નેતન્યાહુએ કહ્યું ભારે કિંમત ચૂકવવી પડશે. રાજકોટમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ યાત્રા આજે સાંજે 5 વાગ્યે કાઢવામાં આવશે. કૈલાસ માનસરોવર યાત્રા પર જઈ રહેલા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર, યુપી સરકાર 1 લાખ રૂપિયા સુધીની આપશે સહાય.
એર ઇન્ડિયા એક્સપ્રેસના બીજા વિમાનમાં સમસ્યા સર્જાઈ, ટેકઓફ પહેલા જ વિમાન રોકી દેવામાં આવ્યું. હવે પંજાબ, હરિયાણા અને ચંદીગઢમાં એફઆરઆઈ વગર તપાસ નહીં થાય, હાઈકોર્ટનો મોટો નિર્ણય. જૂનાગઢમાં સાસણ સફારી ખાતે શરૂ થશે આવતીકાલથી સિંહોનું વેકેશન, 16 જૂનથી 15 ઓક્ટોબર સુધી પાર્ક બંધ. બીસીસીઆઈએ કરી વનડે સિરીઝની જાહેરાત, રોહિત શર્મા અને કોહલી ફરી રમતા જોવા મળશે. ભારતમાં કોરોનાના 7400 કેસ એક્ટિવ, 24 કલાકમાં 9 લોકોના મોત. દેશમાં કોરોનાના વધતા કેસ વચ્ચે પંજાબ સરકારે લોકોને માસ્ક પહેરવાની સલાહ આપી. ઈરાન અને ઇઝરાયલ વિવાદ વચ્ચે અમેરિકાની એન્ટ્રી, અમેરિકાએ પશ્ચિમ એશિયા તરફ મોકલ્યા યુદ્ધ જહાજ. અત્યાર સુધીનો સૌથી મોંઘો વિમાન અકસ્માત, ઇન્સ્યોરન્સ ક્લેમની રકમ 1500 કરોડ સુધી પહોંચવાની શક્યતા. પીએમ મોદી 20 જૂને નવી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપશે, પટના અને ગોરખપુર વચ્ચે દોડશે. અમદાવાદ પ્લેન ક્રેશનો સૌથી પહેલો લાઈવ video બનાવનાર 17 વર્ષીય આર્યનની પોલીસે કરી અટકાયત. યુપીમાં યોગી સરકારની મોટી જાહેરાત, શિક્ષણ અને ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા 2700 સ્માર્ટ ક્લાસરૂમ બનાવશે. પીએમ મોદી 5 દિવસમાં ત્રણ દેશોની મુલાકાત લેશે. કેનેડામાં G7 સમિટમાં પણ ભાગ લેશે. પહેલીવાર જશે ક્રોએશિયા. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ગુજરાતમાં આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ટ્રમ્પે ઈરાનને આપી ધમકી, પરમાણુ ડીલ કરી લો નહીંતર થશે ભયંકર હુમલો. અયોધ્યા રામ મંદિરની આસપાસની બહુમાળી ઇમારતો પર પ્રતિબંધ. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં વિદેશી નાગરિકોના પરિવારોને મૃતદેહો સોંપવાનું શરૂ, મૃતદેહો મોકલવાનો ખર્ચો સરકાર ઉઠાવશે.